આપણી પાસે આઈફોન હોત ને તો મસ્ત મજાનો. હા, મજા તો આવે છે જ, પણ બીજાનું જ હતું ને. હાલો તો ટુ ફેમિલી આપણી સેનાઓ બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે ને શુક્ર છે, બધા મજા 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 છે. અને સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ. આપણે 3 દિવસથી માંડવી ઉપાડીએ છીએ અને આ ત્રીજો દિવસ થઈ ગયો છે. અને આ બધું ઉપાડી નાખ્યું, ઓલી બાજુ ઉપાડી નાખ્યું, ઓલું એક ભાગ બાકી છે અને થોડું એકલું બાકી છે. અને મારા બા સા લઈને આવી ગયા. હા બા, ગુડ મોર્નિંગ. પછી તો સા પીવા બેસી જાય, મસ્ત મજાનો ચા. અને આપણી પાડોશીમાં કેટલા દાડિયા છે આમ જુઓ, જુઓ પાડોશીમાં કેટલા માંડવી ઉપાડે છે ભાઈ. આપણી પાસે આઈફોન હોત ને તો ચોખ્ખા બધા દેખાત હો. હાસી વાત છે, ચોખ્ખા દેખાત. પછી તો વાર નડતા સોટી મેં વારી લીધી. અને આવડા તો પછી સા પીધા પછી હાવ એટલે હાવ હારા કરી ગયા. મારા હાથ તો જો હોય લાલ લાલ થઈ ગયા, લાલ લાલ, ઉપાડી ઉપાડીને છોડવા. પછી તો બાજુની વાડીમાં ભીંડા દેખાઈ ગયા, મેં ભીંડા ચોરી લીધા. જો હાલે બોખા જોઈશું નાખવા માંડ કઈ ગા. એઠો મેલી ભાઈ, આખો ભરી દીધો કા. અને પછી તો ઓલાવને પાણીની તેરે લાગી ગઈ, તે હું પાણી ભરવા આવ્યો. આ બીજાની વાડીઓમાં ભરવા આવ્યો. અહીંયા જોવો તો ખરા તમે, ઉકાળા જેવું છે બધું યાર, આમ થોડું કઈ હોય. હાલે પૂરા ભરી લે ફટાફટી, ભર ચાલે, ભર ભર ભર. એનાથી પાણી નથી ભરાતું. ચાલ ભરી લે, સાઈડ મારે ભર લે, હાલ. ભરાઈ ગયો? હાલો બંધ કરો ભાઈ, બંધ કરો. હવે પાછું આપણે આને ઢાંકી દે વ્યવસ્થિત, નકર પછી ખીજાશે ભાઈ. સ્વાહા કબૂતરા ઉડી જા. કર ફિટ કર ભૂરા, ફિટ કર. તો જવાનો પાણી પીયો પાણી. એ ગલાસ દે, આવડાને ગલાસ દે. અને આજ તો ગરમી બહુ છે ને આજ વરસાદની આગાહી છે. વરસાદ આવી જાય તો સારું અને ન આવે તો સારું. આપણે તો બે બાજુથી ફાયદો ને ફાયદો છે. અરે ગરમી બહુ થાય યાર. આપણે એકલી બદની ઉપાડી લીધી. એ ક્યાં ઉપડે ભાઈ?
હા, રોટલા કરવા. તમારા બા તો ગયા રોટલા કરવા અને આપણે એકલું કાઢીને ખાવા જવાનું છે, મતલબ બપોરા કરવા જવાનું છે. તો ઓલા હેઠા સુધી પુગાડીને જવાનું છે આપણે. તો ચલો ગાયકા પુગાડી દે. તો આપણે રાપા કાઢી નાખ્યા અને હવે જવાનું છે બપોરા કરવા. તો જાય બપોરા કરવા. હા હે ગાંઠિયાનું શાક ને સીભડા ને. તો આપણે હવે બપોરા કરી લઈએ. તો આપણે વૈયા બપોરા કરીને પાછા માંડવી ખેંચવા. વરસાદ આવતો આવતો રહી ગયો, આવી ગયો તો થોડો ઘણો સારું હતું, પણ હવે વાંધો નહીં. અને આપણે એકલી બાકી છે હજી ખેંચવાની. આમેથી આમ બાકી છે, આ બધી ખેંચાઈ ગયેલી છે, થોડીક અહીંયા બાકી છે. અને સોયાબી હોત આવી ગયા, હવે સોયાબી વાઢવા પડે એમ છે. તમે પાણી પીવા બેહી ગયા કાકા આમ જો.
બધાને જય શ્રી કૃષ્ણ.
બધાને જય શ્રી કૃષ્ણ.
બધાને જય શ્રી કૃષ્ણ. આ તમારે ટકલો આવો છે હો. તો અમે પાણી પીને પોરો ખાઈને પાછા માંડવી ખેંચવાનું ચાલુ કરી દીધું. જો આ બધા ખેંચવાનું ચાલુ કરી દીધું. ભાઈ લોકો.
બધાય માંડવી ઉપાડી આયા ને અમારા હાથું આવી ગયા, માંડવી ઉપાડવાનું શરૂ કરી દીધું.
તો માંડવીમાં રાપ મારવાની છે એટલે અહીંયા કેળો કરવો પડે એમ છે. જોવો અહીંયા માંડવીમાં આપણે રાપ મારવાની છે. તો હું ગાય ગામાં કેળો કરી નાખું, ટ્રેક્ટર હાલે એકલો. તો આપણે વાઢી નાખ્યા સોયાબીન અને કેળો થઈ ગયો. જો થઈ ગયો ને. હવે ટ્રેક્ટર હું કદાચ ને રોટાવેટર આવી જાય તો હાલી જાય. હું નજારો છે જો. અને આપણું ટ્રેક્ટર ફાઇનલ આવી ગયું. જો ગાડી જોઈએ, ટ્રાય મારીએ, રાપ હાલી ઠીક છે ને, દાડીએ કરીને ખેંચાવી જોઈએ, એવું કંઈ કરવું જોઈએ. તો આપણો ડ્રાઈવર ગયા જમવા માટે, તો ટ્રેક્ટર અહીંયા મેકીને ગયા. જુઓ આપણે ટ્રાય મારી, આપણે આવડી જાય તો હકારવાનું છે. આ હાલો બધા ટીંગાઈ જાઓ, હાલો બધા ટીંગાઈ જાઓ, ટીંગાઈ જાઓ. ચલો જવાનું, ચલો. આપણે આવડી ગયો, આવડી ગયો, ધીરે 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 આવડી ગયું. પડે કેલા ભાઈ? જય સીતારામ. તો રાતના 11 વાગી ગયા, નજીક આપણે ટ્રેક્ટર હકારીએ છે અને ટ્રેક્ટર હાંકવાની તો કાંઈક અલગ જ મજા આવી રહી છે. જો આપણે આ ટેપ ને બેપ ને કઈ જમાટ કરી નાખ્યું આવું.
તો રાતના વાગી ગયા 12 ને આપણે હજી ચા પીએ અને આવડા હજી જાગે જો. હા, ટકલા રાજા અને આવડા બધા જાગે છે હજી. અને હા, આ ટ્રેક્ટર હાંકવાની કાંઈક મને અલગ જ મજા આવી ગઈ હતી હો. મજા તો આવે છે જ, પણ બીજાનું જ હતું ને. અને સવારમાં મારે વહેલું જાગવાનું છે, કેમ કે આપણે રાતને રાફ હાંકી એટલે વહેલું જાગવું પડે એમ છે, કેમ કે માંડવી ભેગી કરવાની છે યાર. અને આપણે બ્લોગ અહીંયા પૂરો કરીએ અને રાતના વાગી ગયા 12 ને મારે બ્લોગ હજી એડિટિંગ કરવાનો છે. અને આવા નવા બ્લોગ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબર કરી નાખો યાર. તો મળશું નેક્સ્ટ મિની બ્લોગમાં. તો મળશું next. Bye bye, tata, bye bye, take care.